મન કહે છે કામ કરો, શરીર કહે છે કામ ન કરો. કોનું માનવાનું? ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? તો આજે એવી ઈચ્છા છે કે આજ ઘણા બધા વીડિયો શૂટ કરી લઉં. મન તો છે ઘણું બધું, પણ આળસ એટલી બધી ચડે છે, એવું લાગે છે કે આજે રજા રાખી દઈએ મિત્રો. કેમ લાગે? શું વાત કરીએ? મન કહે છે કામ કરો, શરીર કહે છે કામ ન કરો. કોનું માનવાનું? મનનું માનવાનું, શરીરનું નહીં માનવાનું. શરીર તો હાજુ, એ શરીરને આરામ જ જોવે. તમારા શરીરને તમે જેટલો આરામ આપશો એટલું સારું લાગશે. એને આરામ નહીં દેવાનો, કન્ટિન્યુ કામ કરો. ઓકે, તો ચાલો ફટાફટ હવે છે ને મિત્રો, ઘણી બધી ગાડીઓને હું સેટઅપ કરી લઉં છું અને ત્યારબાદ કન્ટિન્યુ કામ ચાલુ કરું છું. આજ બાળકો જે આવ્યા નથી, બાળકો હમણાં આવશે પાછા. અને અહીંયા આપણે ખાલી એન્જોય માટે જ વીડિયો નાખીએ છીએ, ઓલમોસ્ટ એન્જોય. ઓકે, ચલો બાય.